નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે
મહિલાઓને મળશે ઉનત્રીસ હજારની ભેટ, એટલે કે તમારા ઘરમાં અથવા તો કોઈના સગા સંબંધી ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય કે તેમને મળશે ઉનત્રીસ હજાર પાંચસોની સહાય. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકોને જન્મ આપતી સમય મહિલાઓને મળશે ઉનત્રીસ હજાર પાંચસોની સહાય. આ યોજના લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેના માટે મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાઓનું આધાર કાર્ડ તેમજ સોગંદનું નામ, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર, એટલે કે વર્ષ અંતિમ મહિલાઓની પહેલી ડિસેમ્બર ફરી એકવાર મોંઘવારી જોરદાર આંચકો લાગ્યો છે અને ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એલપીજી સિલિન્ડર ભાવમાં વધારો કર્યો છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે કંપનીઓને તમામ શહેરોની સુધરેલી કિંમત જારી કરી છે. તે મુજબ ઓગણીસ કિલોનો એલપીજી સિલિન્ડર લગભગ અઢાર રૂપિયા મોંઘો થયો છે. અગાઉ પહેલી નવેમ્બર પણ સિલિન્ડર ભાવમાં વધારો કરવામાં આવ્યો.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દેવા માફી અંગે મોટા સમાચાર, એટલે કે દેવા માફી અંગે મુદ્દો ચર્ચામાં આવ્યો છે, જેમાં મિત્રો ખેડૂતોને દેવા માફ થાય તેવી ખેડૂત રાહ જોઈ બેઠા છે કે ખેડૂતોને થોડા ઘણા દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને રાહત આપવામાં આવે તેવી ખેડૂતની ઈચ્છા છે. પણ મિત્રો, ચૂંટણી આવે ત્યારે દેવા માફી મુદ્દો ચર્ચામાં આવે છે અને દેવા માફી લઈ ઘણી બધી જાહેરાતો કરવામાં આવે છે, ખેડૂતોને લોભાણી આપવામાં આવે છે, પણ આખરે ચૂંટણી જીત્યા બાદ દેવા માફી અંગે મુદ્દો જાણે ગાયબ થઈ જાય છે. ખેડૂત ભાઈઓને દેવા માફી લાલચ આપી અને વોટ માગતી સરકાર ખેડૂતોને દેવા માફ કરતી નથી અને આખરે ખેડૂતોને રોવાનો વારો આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દેશમાં બે હજાર અઠ્યાવીસ સુધી મફત અનાજ મળતું રહેશે, એટલે કે બુધવાર મોદી કેબિનેટ યોજાયેલી બેઠકમાં ગરીબ માટે મહત્વનો નિર્ણય લીધો છે. બેઠકમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અને અન્ય કલ્યાણકારી યોજનાઓ વિતરણ ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી લંબાવવામાં આવી છે અને અર્થાત ગરીબો માટે મફત અનાજ વિતરણ વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી ચાલુ રહેશે. આ સાથે સરહદ વિસ્તારો માળખાગત સુધારો માટે પણ મંજૂરી આપી છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો બંને કેસમાં આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે આ યોજના લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમારે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર છ હજાર જમા કરવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ, એટલે કે આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ પાંચસો ને ચાલીસ રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ એકોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ તેર હજાર રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ સોળસો રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ ઇઠ્યોતેર હજાર છસો રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ સિત્યોતેર હજાર રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં ચૌદસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ એકાણું હજાર ચારસો રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મફત સિલાઈ મશીન યોજના, એટલે કે મહિલાઓને આર્થિક રીતે સારી કરવા માટે માટે સરકારી લાભાર્થીઓને એક યોજના ચલાવવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા સિલાઈ મશીન યોજના, જેના દ્વારા સરકાર દ્વારા સ્ત્રીઓને મશીન ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. કારીગરોને પણ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો. વડાપ્રધાન દ્વારા વિશ્વકર્મા યોજના હેઠળ સિલાઈ મશીન યોજના લાભ આપવામાં આવી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, વિદ્યાર્થી વીસ હજાર રૂપિયાની સહાય, એટલે કે રાજ્ય સરકાર દ્વારા અમલ મુકાયેલી નવી યોજના માહિતી આપવા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરી શાકભાજી પાકોથી સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલ મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજી ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇમ્પોર્ટિંગ ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન મળે તે માટે મહત્વ ત્રણ પોઈન્ટ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે. આ યોજના અમલકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર દસ લાખની રકમ ફાળવવામાં આવી છે.